હવે રાજકોટમાં પુરવઠા વિભાગનો મોટો ખેલ બહાર આવે તેવી શક્યતા છે. સસ્તા અનાજની દુકાનમાંથી સડેલું અને હલકી ગુણવત્તાનું અનાજ મળતું હોવાનો મુદ્દો કલેક્ટર પાસે પહોંચ્યો અને આ મુદ્દો રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા લઈને પહોંચ્યા. રામ મોકરિયાએ આ દાવો કર્યો. મોકરિયાએ રાજકોટની અલગ અલગ સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લીધા. આ નમૂના કલેક્ટરને સોંપવામાં આવ્યા, જેમાં ઘઉં, ચોખા, દાળ, ચણા હલકી કક્ષાની ગુણવત્તાવાળા સેમ્પલ રામ મોકરિયાએ કલેક્ટરના ટેબલ પર મૂક્યા અને કહ્યું કે મારે એ જાણવું છે કે આ ઉપરથી થઈ રહ્યું છે કે નીચેના કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ભેળસેળ તો રાજકોટની એકથી વધુ સસ્તા અનાજની દુકાનો અથવા ગોડાઉનમાં થતી હોય તો સવાલ એ છે કે પુરવઠા વિભાગ શું કરી રહ્યું છે? આ મુદ્દે કલેક્ટર પ્રભવ જોશીએ તપાસના આદેશ આપ્યા. કહ્યું કે અમે સેમ્પલ એકત્ર કરી તપાસ માટે મોકલીશું.
સરકારમાંથી ઉપરથી આવે તો ઉપર જ વાત કરીએ, અહીંયા સરકારમાંથી ઉપરથી આવે તો ઉપર જ વાત કરીએ. અહીંયા કોઈ જો સારા માણસો કઈ ભેળસેળ કરતા રહ્યા છે, ફિગર છે એના માટે. સરકારમાંથી ઉપરથી આવે તો ઉપર જ વાત કરીએ. અહીંયા કોઈ જો સારા માણસો કઈ ભેળસેળ કરતા રહ્યા છે, ફિગર છે એના માટે. સસ્તા અનાજની દુકાનમાંથી મળતા હોય છે, જે મોદી સાહેબે સ્કીમ કરી છે કે 80 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કોવિડ સમયે, એ પછી એ એમ લાગ્યું કે આ જરૂરી છે એટલે 5 વર્ષ સુધી એક્સટેન્શન કર્યું છે. એ જે અનાજ છે એ હલકી કક્ષાનું સેમ્પલ મારી પાસે આવ્યા, મેં કલેક્ટરશ્રી તથા પુરવઠા અધિકારીને બતાવ્યા અને આમાં જે કંઈ હોય તપાસ કરવાનું કીધું. એમાં ચોખા, દાળ, ચણા આવા વિવિધ પ્રકારના અનાજ હતા ને એમાં ક્યાંક કોઈમાં જીવજંતુ હતા, કોઈમાં ભૂકો થઈ ગયેલી પેલું હતું, કોઈમાં કાંકરી હતી, કોઈમાં કંઈ અન્ય પેલા હતી ભેળસેળ જેવું. એટલે એ મેં બતાવ્યું છે અને એના ઉપર એક્શન લેવાની સૂચના અપાવી.
એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમને સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જે આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે. એ તપાસ પછી ખબર પડશે.